નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા mehsana જિલ્લાના visnagar તાલુકામાં પાંચથી છ નરાધમો દ્વારા એક બાદ એક જે સગીરા છે તેના પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું, હેવાનિયતભર્યું કૃત્ય આચરવામાં આવ્યું, જેના કારણે visnagarમાં ભારે આક્રોશ લોકોમાં ફાટી નીકળ્યો હતો. આ ઘટનામાં પોલીસે આઠ દિવસના રિમાન્ડ આરોપીઓના મેળવ્યા હતા અને રિમાન્ડ મેળવ્યા બાદ જે જગ્યાથી સગીરાનું અપહરણ થયું હતું ત્યાં પોલીસ આરોપીઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. દોરડાઓ બાંધીને આરોપીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આ મામલે લોકમુખે માંગ ઉઠી છે કે આવા શૈતાનો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, તેમને ફાંસીના માંચડે ચડાવવા જોઈએ. અને આના સંદર્ભમાં આજે visnagar ખાતે પીડિતાના સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. રેલી કાઢવામાં આવી અને વિરોધ નોંધાવવામાં આવ્યો. તેમાં આરોપીઓને ફાંસી આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. સાથે જ આ ઘટનામાં જે આરોપી સંડોવાયેલા છે તેમાંથી કેટલાક આરોપીઓના જે પિતા છે તે ગેરકાયદેસર ધંધા સાથે સંડોવાયેલા છે ને ગંભીર આરોપો ત્યાં જે પીડિતાના સમર્થનમાં આવેલા લોકો છે તેમણે લગાવ્યા છે. પહેલાં તો શું આરોપો કર્યા છે આરોપીઓના પિતા ઉપર તેમને સાંભળો.
બદાજી મણાજી ઠાકોર, અશોકજી અને વિક્રમજી એ બેને એમના પુત્રો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ વર્ષોથી છે. આમને અગાઉ પણ visnagar પોલીસ લાઇનમાં હુમલો કરેલો હતો. પિનાકીન આચાર્ય નામના વ્યક્તિને મારીને એને ફેંકી દીધો હતો. આ લોકોને ખોટું પ્રોત્સાહન મળવાના કારણે દારૂ જુગારના, ડબ્બા ટ્રેડિંગના એટલા બધા ધંધા ફૂલ્યા ફાલ્યા છે કે એના કારણે એની જે અપ્રમાણસર આવક થઈ રહી છે એનો ઉપયોગ સમાજમાં એક દૂષણ રૂપે જ થઈ રહ્યો છે અને આવા વ્યક્તિઓને વિરુદ્ધ કડકમાં કડક સજા થાય. તેમજ આ દુષ્કર્મનો જે ભોગ બની છે દીકરી, અમારી સમાજની visnagarની જે દીકરી ભોગ બની છે એના વિરુદ્ધ, એના આરોપીઓ વિરુદ્ધ ફાંસીની સજા થાય, જન્મટીપ થાય એવી એક અમારી માગણી છે અને એના માટેની આ રેલી છે.
છે એ બાબતે આજે સર્વ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી છે. આ બાબતે આપ શું કહેશો?
પહેલાં તો હું visnagarના તમામ નાગરિકોને અભિનંદન આપું છું કે આ એક બાળ બાળકિયા ઉપર જે દુષ્કૃત્ય થયું છે અને તમામ સમાજો એના માટે દ્રવી ઉઠ્યા છે અને એમને આ રેલીમાં સૌએ અમારા જોડે ભાગ અને સાથ આપ્યો છે, એ બધાનો હું આભાર માનું છું. પ્રશાસન તમામ તમામ રાજકીય પક્ષોએ અમને સાથ અને સહકાર આપ્યો છે, પણ અમારી ખાસ વિનંતી છે કે ફેરથી આનું પરી પુનરાવર્તન ના થાય અને આવી કોઈ કન્યા કે આવી દીકરીઓનો ભોગ ના બને માટે કાંઈ રાજકીય આશરા, સટ્ટા, ક્રિકેટનો હોય કે પછી દારૂનો હોય કે ઓનલાઈન ટ્રેડિંગ હોય કે જે બનાવો visnagarમાં ભૂતકાળમાં બની રહ્યા છે અને ભવિષ્યમાં ના બને એના માટે સખ્તાઈપૂર્વકનો પગલાં ભરવામાં આવે. અને તમામ રાજકીય પક્ષોના આગેવાનો પર મારી વિનંતી છે કે આવા વ્યક્તિઓનો કોઈ આશરો આપે નહીં અને આ બાબતો જાહેરમાં કરે કે જેથી કરીને બીજી દીકરીઓ આની બાબતે ભોગ ના બને.
હાલ આપે સાંભળ્યા આ જે સમગ્ર ઘટનાક્રમ બન્યો છે તેમાં લોકોનો આક્રોશ સાતમા આસમાને છે અને આમાં ગંભીર આરોપો ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને પણ થઈ રહ્યા છે કે આરોપીના પિતા અલગ અલગ આ ધંધાઓ કરી રહ્યા છે ને આ પૈસાનો ઉપયોગ આવી રીતે થઈ રહ્યો છે. ત્યારે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલે જે પીડિતાના સમર્થનમાં આવેલા લોકો છે તે માંગ કરી રહ્યા છે કે આરોપીઓને ફાંસીના માછડે ચડાવવા જોઈએ, જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાને અંજામ આપતા પહેલાં સો વખત વિચારે. આના જ કારણે હવે મામલો પણ ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.